હો વાલું અમને ગોમડું શહેર મોના ફાવે, વાલા અમને રોટલા પીઝા ના રે ભાવે.
તો કેમ છો મારા ભાઈઓ, સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો સાહેબ તમે સૌથી પહેલાં આપણી એક આ રબારીની દીકરીનો સાહેબ વિડીયો જોજો, કેમ કે તમને ખબર છે કે આજકાલની છોકરીઓ હોય છે ભાઈ, એમને બસ પીઝાનો શોખ હોય છે, રોટલી ઘડતા નથી આવડતી અને ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવે છે સાહેબ. પણ આ બેનને જુઓ સાહેબ, માન મર્યાદા ખરેખર રબારીની દીકરી છે સાહેબ. ખરેખર આ બેનને કરોડો નહીં પણ અબજો રૂપિયા આપો ને તોય સાહેબ ઓછા પડે, કેમ કે એટલું સરસ મજાનું બેનનું માન છે, સન્માન છે, આબરૂ છે. અને એની સાથે સાથે સાહેબ તમે એકવાર વિડીયો જોજો કે બેન કઈ રીતે જુઓ સાહેબ રોટલા ઘડતા ઘડતા ગીતો ગાવે છે. તો ખરેખર સાહેબ મને તો આ વિડીયો ખૂબ જ પર્સનલી સારો લાગ્યો. તો મેં પણ વિચાર્યું કે આપણી ચેનલ સાથે જેટલા પણ રબારી ભાઈઓ જોડાયેલા હશે તો એમને પણ આ વિડીયો બતાવી દઉં, એટલે એમને પણ નવાઈ લાગે અને એમને પણ એવું થાય કે ના, ખરેખર અમારા રબારી સમાજની એક દીકરી કે જે અમારું પણ નામ રોશન કરે છે. કારણ કે તમને ખબર છે કે રબારીની દીકરી છે તો ગમે એ જાઓ કે તમે કોણ છો કે ભાઈ અમે રબારી, તો તરત યાદ આવી જાય કે આ તો મિત્તલબેન રબારી એ રબારી હતા. તો સાહેબ આ આટલો ફરક પડે છે, એક છોકરી જો કદાચ આગળ જાય તો સાહેબ આટલો બધો ફરક પડે છે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરું છું અને મિત્તલબેન રબારીનો સરસ મજાનો તમને વિડીયો બતાવું છું. બેન રોટલા ઘડતા ઘડતા પણ વિડીયો બનાવે છે. બેનને ભેંસો દોતાય આવડે છે, ગાયો દોતાય આવડે છે, રોટલા ઘડે છે ભાઈ બાજરીના, બરોબર? હા જોઈ લો, કેમ કે અત્યારના જમાનામાં ખબર છે કે છોકરીઓને ભાઈ રોટલો ઘડતા નથી આવડતો, પણ આ બેને તો ભાઈ રોટલોય ઘડે છે, રોટલી બધુંય સાહેબ તમે જેમાં કોઈ બેન ટેલેન્ટેડ છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, પણ વિડીયો બતાવું એ પહેલાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને મારા ભાઈઓ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે સૌથી પહેલાં તમે આપણા મિત્તલબેનનો વિડીયો જોઈ લો.
હો મારો ભૈલો તો મારા હૈયા કેરો હાર રે, પૂરી કરે મારી ખુશીઓ હજાર રે. નમસ્કાર મિત્રો, હું છું મિતલ રબારી.